કેમ છો બધા મજામાં? હું છું vikram baraiya talaja. હું અત્યારે તળાજાના ઉચડી ગામે આવેલો છું. ઉચડી ગામે અલારખભાઈ, શું નામ તમારું? આખું નામ?
અલારખભાઈ દાદનભાઈ, અલારખભાઈ દાદનભાઈ
હે, અલારખભાઈ દાદનભાઈ. અટક શું છે?
ધનરાજ.
ધનરાજ. અલારખભાઈ દાદનભાઈ ધનરાજ કરીને છે. આ પરિવાર છે, નિરાધાર પરિવાર છે, હાવ નિરાધાર છે. એને પોતાના ઘરના ઘરે નથી, ઘરના મકાને નથી. આ કોલીના મકાનમાં રહે છે અત્યારે અને રહેવા દીધું. આ તમે ભાડે મકાન રહો કે એમણામ છો?
એમને એમ રે. હમ એમ
તો અત્યારે તમારે શું મદદની જરૂરિયાત છે?
એક મકાન.
ઘર ને એની બધું એ કરવું પડે ને.
ઘરમાં કામ કરવા કોણ કોણ જાય છે?
હું એક જ જાઉં,
ઘરમાં કોઈ નહીં જાય, એ એક જ જાય બસ.
એક જ કામે જાય છે.
એમાં હું પૂરું પડી જાય? કાંઈ નહીં પૂરું પડે,
કાંઈ ન પૂરું પડે, એક જાઉં.
શું તો તમે શું કામ કરો?
બધા મજૂરી કરું, ભાણા ધોવા જાઉં, એ કપા વીણવા જાઉં, બીજું કાંઈ નહીં.
ભાણા ધોવા જાઉં, કપા વીણવા જાઉં, રોજ મજૂરી મળી જાય?
મળી રહે કારક
કાંઈ નથી મળે.
હે
કારક કારક મળે, એમાં હું પૂરું પડી જાય?
કારક કારક મળે,
હમ બરોબર બરોબર, કારક કારક મળે છે.
કાંઈ નહીં પૂરું પડે. હમ આમ હંમેશા નથી મળતું કાંઈ કામ, હંમેશા નથી હાલતું કામ.
તો દર્શક મિત્રો, હે બરોબર બરોબર. બીજી કાંઈ તમને મદદ કોઈ જાતનું કોઈ મળે છે?
નહીં, બીજું કાંઈ નથી મળતું.
બીજા કોઈ મદદ આપે છે તમને કોઈ?
નહીં, કારા કાપે તો એ એમાં હું રોડવી જાય,
બરોબર.
કારક કારક આપે.
કેટલા બાળકો છે તમારે?
ખાવું કે હું કરવું? ચાર બાળક.
ચાર બાળકો, ત્રણ દીકરી ને એક દીકરો.
હા, દીકરો નાનો છે.
દીકરો નાનો છે, બરોબર.
હા, દીકરી એક
અને આ ભાઈ તમે કામ કરવા જાઓ છો, તમે શું કામ કરો? મને કીધું વાસણ ધોવા જાઓ છો. અરે અરે બાપ રે બાપ, તમે એક વિચાર કરો, આજે ઈદ છે, ઈદના દિવસે આ મુસ્લિમ પરિવાર એટલો હેરાન થઈ રહ્યો છે. અલારખભાઈ કરીને નામ છે એમનું. અમે બે એના ઘરવાળા છે, આ ત્રણ દીકરી છે. તો લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ ભાઈ બેન તો કામે નથી જઈ શકતા, કારણ કે દીકરા નાના નાના છે ને એટલે હાંસવી રહ્યા છે.
દીકરો નાનો
અને આ ભાઈ પોતે અત્યારે વાસણ સાફ કરવા જાય છે. હકીકતમાં વાસણ સાફ કરવા જાય છે. મને વાત સાંભળીને પણ કંપી ઉઠી ગયો, કારણ કે આ વખતે જો હું એમ વિચાર કરું છું કે જેના ઘરે અત્યારે લગ્ન પ્રસંગ હોય ત્યાં માજીતું કરવા જાય, વાસણ સાફ કરવા જાય, એમના ત્રણસોથી ચારસો રૂપિયા કાંઈ લગ્ન તો બધાના ઘરે રોજ હોતા નથી, કારણ કે રોજ એને દાડી મળતી નથી. ક્યારેક ક્યારેક કહે છે કપાસને એવું વીણવા જાય છે. કડિયા કામ કરવા જાવ કે નહીં? નથી થતું તમારાથી કામ?
થાય જ નહીં, કાંઈ નથી કામ થતું એમ છે.
નહીં, વજનવાળું કામ નથી થતું નથી.
કાંઈ
તો તમારે અત્યારે હાલમાં શું મદદની જરૂરિયાત છે?
એ બધું ઘરની ને એ જ મદદ મદદ કરવાની બસ.
બસ મકાન એક કરી દો ને બસ.
તો આપણા દર્શક મિત્રોને તમે શું કહેશો?
હા, તમે કહેવાનું હું કહો તો કરી દો બસ,
મકાન બનાવવું છે એમ.
બીજું કાંઈ નથી.
મિત્રો આ પરિવાર છે, તમે શું બેન મદદમાં માગો છો અત્યારે?
મકાન જ કરવું,
બધું ઘર સારું થઈ જાય તારે મારે બધું એમને કરે રાખે એમ કામ બધું આવે.
મકાન થઈ જાય બસ,
ઘર બનાવવું છે તમારે.
હા, ઘરે.
બીજું કાંઈ નહીં.
તો દર્શક મિત્રો, અલારખભાઈને અત્યારે આપણે ઈદ છે, આજે ઈદનો દિવસે તહેવાર છે, ઈદનો તહેવાર છે, તો લોકોને મારી નમ્ર વિનંતી છે, ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી, જેથી કરીને આ નિરાધાર પરિવાર ને સત મળી જાય, જેથી કરીને સપનાનું ઘર મળી જાય, ત્રણે બાળકો હસવાય જાય અને પતિ પત્ની બંને હસવાઈ જાય. અને તમે તારે ચિંતા કરો માં, અમારાથી જેટલી થાય મદદ એટલી અમે કરીશું. અને અત્યારે હાલમાં છે ને હબુકવડ ગામે મકાન ચાલુ બનાવી રહ્યા છીએ. હબુકવડ ગામે મકાન જેવું પૂરું થશે ને એવું અમે તમારા મકાનનું બનાવવાની શરૂઆત કરીશું. પણ અત્યારે હાલ પૂરતી આપણે દર્શક મિત્રોને નમ્ર વિનંતી કર્યું કે આ વખતે આ પરિવારને ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.